બાવીસી વણકર સમાજ વિકાસ ટ્રસ્ટ વિસનગર દ્વારા વિસનગર તાલુકાના કુવાસણા ગામે સમાજ ભવન બનાવવાનું કામ સમાજના શ્રેષ્ઠી દાતાઓના સહકારથી શરૂ કરવામાં આવ્યું. ખાસ બાવીસી વણકર સમાજ માટે ગૌરવ તથા પ્રતિષ્ઠાના પ્રતીક સમાન સામાજિક, શૈક્ષણિક, આર્થિક તથા વિવિધ રચનાત્મક પ્રવૃત્તિના કેન્દ્ર સમાન નવનિર્મિત પામનાર સમાજ ભવનના ભંડોળદાતા સન્માન કાર્યક્રમ વિજયકુમાર કાંતિલાલ પરીખ, પ્રમુખ, બાવીસી વણકર સમાજ ટ્રસ્ટ વિસનગરના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમના ઉદ્ઘાટક જગદીશભાઈ ધનજીભાઈ પરમારના હસ્તે આજે મુખ્ય પ્રવેશદ્વારનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને ભવન બનાવવા માટે ઉમળકો દર્શાવી પે બેક ટુ સોસાયટી અંતર્ગત સમાજના સો કરતાં વધુ દાતાઓએ દાન આપ્યું હતું, જેમનું આજે શાલ ફુલહાર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. બાવીસી સમાજના ક્યાંય પણ વસતા સર્વે લોકો પરિવાર સાથે પધારી સામાજિક ભાવના અને એકતાના દર્શન કરાવ્યા હતા. આજના આ કાર્યક્રમના ભોજનદાતા જયંતિભાઈ પરમાર, આમંત્રણ પત્રિકાના દાતા રંડાલા વણકર સમાજ વસ્તી સાલ ફુલહારના દાતા અશોકભાઈ પરમાર, સાઉન્ડના દાતા રામજીભાઈ સોલંકી ઉપરાંત અગિયાર હજારથી રૂપિયા એક લાખ કે વધુ દાન આપનાર દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. બાવીસી સમાજ ટ્રસ્ટના પૂર્વ પ્રમુખ ગણપતભાઈ પરમાર, ઉત્તર ગુજરાત પરગણા વણકર સમાજના પ્રમુખ ડોક્ટર અમૃતભાઈ પરમાર ઉપરાંત સમાજના અનેક મહાનુભાવો, ડોક્ટર્સ, અધિકારીઓ અને ખાસ મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી. કાર્યક્રમની શરૂઆતમાં ટ્રસ્ટના મહામંત્રી રમેશભાઈ પરમારે ટ્રસ્ટની વિગતવાર માહિતી તથા દાતાઓની વિગત જણાવી દાતાઓનો આભાર માન્યો હતો. વિસનગર નગરપાલિકા પૂર્વ પ્રમુખ તથા બાવીસી સમાજ ટ્રસ્ટના પૂર્વ પ્રમુખ અને સમાજ ભવન માટે રૂપિયા અગિયાર લાખનું દાન આપનાર ગણપતભાઈ પરમારે સમાજ ભવન ચોક્કસથી બનશે અને દાતાઓ પણ દાન આપશે તેવી વાત કરી હતી. તો વળી
સાહેબ, આપણે આજે કેવા પ્રકારનો કાર્યક્રમ કર્યો હતો અને એમાં સમાજ માટે મેસેજ?
મહેરબાની કરી કોઈને થાળીમાં ભોજન બગાડ નહીં કરવો અને થાળીમાં બીજા વખત લેવું, પણ કોઈને થાળીમાં પ્રસાદ નહીં નાખો એ મારી વિનંતી બધાને.
આજ રોજે દાતાઓનું સન્માન કાર્યક્રમ રાખેલો છે. અમારા ભવિષ્યમાં ટ્રસ્ટનું ભવન ઊભું કરવાનું છે. એના નિર્માણ માટે દાતાઓ કંઈક ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપે અને અમારું ભવન સંપૂર્ણ રીતે બની જાય તે હેતુ સારું દાતાઓનું સન્માન કાર્યક્રમ આજરોજ રાખેલો છે.
પ્લીઝ, કોઈને દેવ મોટા મોટો દેવ એટલે થાળીમાં કોઈને છેદ પણ રહેવું ના જોઈએ, વિનંતી. આભાર, thank you.
કેટલા દાતાઓનું સન્માન કરવામાં આવ્યું?
આજે લગભગ આપણે એકસો ને એકસો ને ચૌદ દાતાઓનું સન્માન કરેલું છે.
ચૌદ. બાવીસી વણકર સમાજ ટ્રસ્ટ વતી ભવન ભંડોળ સન્માન કાર્યક્રમ બે હજાર છવ્વીસ નિમિત્તે આજ રોજ અહીંયા અ, લગભગ એકસો ને ચૌદ દાતાઓનું સન્માન કરી આમંત્રણ પત્રિકાના જે ફ્રન્ટ પેજ ઉપર ભવનનો ફોટો છે એવું ભવન અમારે તૈયાર કરવું છે. દાતાઓને પ્રોત્સાહિત કરવા અમે આ એક કાર્યક્રમ કરેલો અને એમાં બંને બાવીસીના તમામ મહાનુભાવો, વડીલો, માતાઓ, બહેનોએ અમને અ, યશસ્વી અ, સહયોગ આપી અને માતબર પંદર લાખ જેવી રકમનું દાન દસ દિવસમાં એકઠું કરેલું અને એમાં બાવીસી વણકર સમાજના ભાઈઓનો અમને ખૂબ ખૂબ સહકાર મળ્યો છે, મળી રહેશે એવી અપેક્ષા. જય ભીમ, જય મેઘમાયા.
જય વીર મેઘમાયા.